નમસ્કાર NADIAD, checkpost live માં હું ગૌતમસિંહ સુદાન ફરીથી આપની સામે હાજર. આપ આજે જોઈ રહ્યા છો તે છે નંબર પ્લેટ વગરની બ્લેક ફિલ્મવાળી ગાડી, જેમાં અંદર બોનેટ ઉપર અંદરની સાઈડે પોલીસ લખેલું છે. આગળની સાઈડે નંબર નથી, ગાડી નંબર, અને પાછળની સાઈડે ગાડી નંબર નથી. ને આ છે જિલ્લા સેવા સદન, ડભાણ રોડ, NADIADનું કમ્પાઉન્ડ, કે જ્યાં આવી ગાડીઓ, આ તો આ એક ગાડી છે, બાકી આવી ઘણી ગાડીઓ અવારનવાર અવર જવર કરતી હોય છે. આ જુઓ, પાછળ નંબર પ્લેટ નથી અને આ આગળ પણ નંબર પ્લેટ નથી અને અંદર પાછું પોલીસ લખેલું છે. આ રીતની જ એમ્બેસેડર, આ બીજી ગાડી છે, પણ આવી એમ્બેસેડર આ રીતની પ્રેસ લખેલું હતું. અને બે હજાર એક તેરમી ડિસેમ્બરે આપણા સંસદ ભવન ઉપર ત્રાસવાદીઓએ એટેક કરેલો. પ્રેસ લખેલી ગાડી, એમ્બેસેડર ગાડી અંદર આવીને અને ઘણા આપણા સીઆરપીએફના જવાનોને એક બે ઘણા ઘણી બહેનો શહીદ થઈ હતી અને જેના લીધે આ બધા નેતાઓ બચ્યા હતા. તેર ડિસેમ્બર બે હજાર એક, હું એવું નથી કહેતો કે આ ગાડી પણ ત્રાસવાદીની છે, પણ કહેવાનો મતલબ કે માની લો કે આ ગાડી ધારો કે હોય તો શું કરવાનું, અને કંઈક અજુગતો બનાવ બની જાય તો ક્યાં જવાનું, કોણ જવાબદાર, એના માટે જવાબદાર કોણ? જિલ્લા સેવા સદન કચેરીના ગ્રામ્ય મામલતદાર મામલતદારશ્રી જવાબદાર, સિટી મામલતદારશ્રી જવાબદાર? ગાડી માલિક ગાડી માલિક કેવી રીતે ખબર પડે, નંબર પ્લેટ જ નથી તો એ જવાબદાર કે જિલ્લા કલેક્ટર શ્રી જવાબદાર? કોણ જવાબદાર? જવાબદાર કોણ? આ તમારી સામેનો આજનો જ વીડિયો છે, આ તમે જુઓ. હવે તમે વિચાર કરી શકો છો કે ધારો કે અમારા જેવા પત્રકારો, અમારા જેવા વ્યક્તિઓ અમુક બાબતોની અરજીઓ મોકલતા હોય છે, તો શા માટે તે અરજીનો જવાબ આપવામાં આવતો નથી? આ વસ્તુ ઉપરથી સમજી જાઓ કે એમના કમ્પાઉન્ડમાં ખુલ્લે આમ ગેરકાયદેસર રીતે એક ગાડી અને એમાં ઉપર પોલીસ લખેલું છે, આગળ પાછળ નંબર પ્લેટ નથી અને એવી ગાડી ખુલ્લે આમ ઊભી છે અને જિલ્લા સેવા સદનમાં ઊભી છે અને કોઈ પણ આ બાબતની જવાબદારી લે એવું હું માનતો નથી.
આ જવાબદારી કોની? મારે તો ખાલી એ જ જાણવું છે. ખૂબ જ ગંભીર ક્ષતિ, સિક્યોરિટીમાં ગંભીર ક્ષતિ. જિલ્લા સેવા સદનના કમ્પાઉન્ડમાં નંબર પ્લેટ આગળ ને પાછળ નંબર પ્લેટ વગરની પોલીસ લખેલી ગાડી. હવે આ ગાડીમાં ઇંગ્લિશ દારૂ છે કે ડ્રગ્સ છે કે અંદર લાશ પડેલી છે કે અંદર બીજું કંઈ ગુનાહિત કૃત્ય છે કે સારો માણસ છે, એ આપણને ખબર નથી, પણ શંકા તો હોઈ શકે. આ આ બાબતે તાત્કાલિક ધોરણે પ્રશાસન શું કાર્ય કરે છે તે હવે જોવાનું રહ્યું. જય હિન્દ, જય ભારત. અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો. હા, જેની ગાડી છે એ તો સો ટકા અમને લાઈક નહીં કરે, પણ આમાં મને તો ખબર નથી કે કોની ગાડી છે, બરાબર? અમે તો એક જનતાની રીતે, એક મીડિયાની રીતે અમે વીડિયો બનાવેલો છે. જય હિન્દ, જય ભારત.